નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જે સરકારશ્રીએ પેકેજ જાહેર કર્યું એના વિશે શું કહેવા માંગો છો તમે?
સરકાર પેકેજ જાહેર નથી કર્યું, એક પડીકું નાખ્યું છે. કૂતરાને જેમ બસકું રોટલો નાખે, ખાવું હોય તો ખાય, ના ખાય તો કોઈ નહીં, એવું ઢોળી નાખવાની વાતો છે. ખેડૂતનું સંગઠન તોડવાની વાતો છે. કારણ કે ખેડૂતને એક વીઘામાં ઓછામાં ઓછા બિયારણનો 5,000 રૂપિયા ખર્ચો થયો છે. ખાતર, દવા અને જે ઉત્પાદન કર્યું છે એ તો બધું ફેલ જતું રહ્યું છે. 100% નુકસાન છે. એટલે ખેડૂત જો એમના ધારાસભ્યનો અથવા સંસદ સભ્યનો પગાર કે એમના પાછળ બોડીગાર્ડો, શું જરૂર છે મિનિસ્ટરોના બોડીગાર્ડોની? કોણ મહિના નાખે એટલો ખર્ચો છે? આખા જે ગુજરાત સરકારના જે બોડીગાર્ડો, જે મંત્રીઓના ગાડીઓ, વીઆઈપી ગાડીઓ, એમના પાસે બોડીગાર્ડો, આ પગાર છે ને આખા વર્ષનો ને ધારાસભ્યનો પગાર ને સંસદ સભ્યનો પગાર, આટલું એ પેકેજ જો ગુજરાત સરકાર આલ્યું હોત ને તો ખેડૂત આજે ખુશ થઈ ગયો હોત. આ પેકેજ નથી, પડીકું છે, કશું નહીં. અમારો તો એક જ મુદ્દો છે કે જો અમને ઓછામાં ઓછું એક વીઘાએ 20,000 પ્રમાણે હેક્ટર 80,000 રૂપિયાનું વળતર આપવામાં આવે તો જ અમે સંતોષ માન્યા છે. બાકી અમારા આ પડીકું જોઈતું નથી. અમે તો હવે તાલુકા લેવલ હજાર હજાર પબ્લિક, આજ શનિ રવિની રજા આવી ગઈ છે એટલે અમે બંધ રાખ્યા છે. સોમવારથી અમે ઉગ્ર આંદોલનોના શ્રી ગણેશ અમારા તલોદ તાલુકામાં કરવાની મારી ગણતરી છે તો 1000 માણસ લઈને તલોદ મામલતદાર કચેરીએ બેસી જવાનું છે કે ભાઈ આ રાહત છે કે પેકેજ છે કે હું પડીકું છે, શું આપ્યું છે, અમારે એક સ્વીકારવું નથી. આવી અમારી એક મારી માગણી અને લાગણી છે. હું એક ખેડૂત પ્રતિનિધિ તરીકે આપનું મારું મીડિયા મારફતે આ સરકારના કોને ઓખે ઓધરીને બેરે કોને બેરી સરકાર છે એના કોને મોકલવા માટે હું આ મીડિયા સમક્ષ મારું નિવેદન આપું છું.
38 વિગતમાં કોણ મળ્યું શિવન?